નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. નજર કરીએ દેશ અને દુનિયાના સમાચારો પર. સોળમી ઓક્ટોબરે મંત્રીમંડળમાં વિસ્તરણની શક્યતા. સીએમ દિલ્હીથી પરત ફર્યા. રાત સુધીમાં તૈયાર કરી દેવાશે મંત્રીઓની યાદી. કોનું પત્તું કપાશે, કોની લાગશે લોટરી, તેના પર સૌની નજર. આમ આદમી પાર્ટીએ એકત્રીસ ઓક્ટોબરે ખેડૂતોની મહાપંચાયત યોજવાની કરી જાહેરાત. કેજરીવાલ પણ રહેશે હાજર. રાજુ કરપડા, પ્રવીણ રામ સોળમીથી અમદાવાદ કાર્યાલય પર ઉતરશે આમરણ ઉપવાસ પર. અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં રાજદીપસિંહ રીબડાની વધી મુશ્કેલી. સુપ્રીમ કોર્ટે આગોતરા જામીનની અરજી ફગાવી. દિવાળી બાદ રાજદીપસિંહની ધરપકડની શક્યતા. ગિરનાર પર ગુરુ ગોરક્ષનાથ મંદિરનો પૂજારી જ નીકળ્યો પાપી. કમાણી વધારવા અને લાઇમલાઇટમાં આવવા માટે પગારદાર પૂજારીએ જ રચ્યું હતું ધૃણાસ્પદ ષડયંત્ર. પાલડીના જૈન દેરાસરમાંથી એક કરોડ ચોસઠ લાખ રૂપિયાની ચાંદીની ચોરી. પૂજારીએ સફાઈ કર્મીઓ સાથે મળીને એકસો સત્તર કિલોના મુગટ, કુંડળ સહિતના ઘરેણાની કરી ચોરી. સીસીટીવી બંધ કરીને ખેલ પાડ્યો. ગુજરાત સરકારે દિવાળી પહેલા લીધો મોટો નિર્ણય. સુપ્રીમ કોર્ટના આદેશને પગલે રાજ્ય સરકારે વિદેશી કે ચાઇનીઝ ફટાકડા પર મૂક્યો પ્રતિબંધ. રાત્રે આઠથી દસ વાગ્યા દરમિયાન ફોડી શકાશે ફટાકડા. બિહાર વિધાનસભા ચૂંટણી માટે ભાજપે બહાર પાડી ઉમેદવારોની પ્રથમ યાદી. અનેક દિગ્ગજો સહિત કુલ એકોતેર ઉમેદવારોને ઉતાર્યા મેદાને. મોટા ભાગે વર્તમાન ધારાસભ્યોને કર્યા રિપીટ. જમ્મુ કાશ્મીરના કુપવાડામાં બે આતંકવાદીઓને કરાયા ઠાર. બાર કલાક ચાલેલા એન્કાઉન્ટરમાં આતંકીઓ માર્યા ગયા. એલઓસી પર ઘૂસણખોરીની કોશિશ રહી અસફળ. દોહા હોંગકોંગ ફ્લાઇટનું અમદાવાદ એરપોર્ટ પર કરાયું ઇમરજન્સી લેન્ડિંગ. કતાર એરવેઝની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાતા સુરક્ષિત રીતે કરાઈ લેન્ડ. દેશમાં આ વર્ષે એકસો દસ વર્ષમાં ત્રીજી સૌથી ઠંડીનો અનુભવ થશે. હિમાલયનો છ્યાસી ટકા ભાગ બરફથી ઢંકાયેલો છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં રાત્રિનું તાપમાન પંદર સેલ્સિયસ સુધી પહોંચ્યું. ભારતીય ક્રિકેટ ટીમે વેસ્ટ ઇન્ડિઝનો કર્યો વ્હાઇટ વોશ. ટેસ્ટ સિરીઝ બે ઝીરોથી જીતી. કેપ્ટન તરીકે શુભમન ગિલે જીતી પહેલી ટેસ્ટ સિરીઝ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારો માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.